ગોધરા નીટ પરીક્ષા ચોરી મામલે હાલ તપાસ cbi કરી રહી છે. સોમવારથી લઈને બુધવારના દિવસ સવાર સુધી સર્કિટ હાઉસ ખાતે સીબીઆઈના 6 જેટલા અધિકારીઓ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ રાખવામાં આવ્યો છે. ત્યારે 1000 જેટલા કાગળો સાથેની આ તપાસ ઇંગ્લિશમાં કન્વર્ટ કરીને cbi દ્વારા આમાં કઈ કડી મળે તો બનાવ સ્થળની તપાસ કરી શકે તેવી શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી. હાલ તો આ નીટ પરીક્ષાના જે સરકારી પંચો હતા તેમને પણ સર્કિટ હાઉસ બોલાવીને પૂછપરછ કરવામાં આવી રહી હોય એમ કહીએ તો નવાઈ નહીં. હાલ તો આ સમગ્ર મામલે cbi માત્ર ને માત્ર સર્કિટ હાઉસમાં ડેરે જમાવીને આ નેટ પરીક્ષા, જે રાષ્ટ્રીય પરીક્ષા કહેવાય, તેનો જે ચોરી મામલો છે તેની સમગ્ર તપાસ અહીં બેસીને કરી રહી છે. રિપોર્ટર પાર્થિવ દરજી, પંચમહાલ.